છે કલેજા, તો સ્વાગત છે તમારું મારો એક પાછા નવા બ્લોગમાં. તો તમારો ભાઈ Rohit village Vlogs આવી ગયો છે દરિયામાં, જોઈ લઉં. તો આપણે ઓલ મુકાવી દીધો છે પાપલેટનો. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડું કેટલાક આવે એ. તો હાલો તમને મારા કલેજા પાસે લઈ જાઉં. તો આ છે અમારા ટેન્ડલ, સિંગ વઘાવે છે. આ અમારે સંજયભાઈ. સંજયભાઈ, તમારું શું કેવું છે? આ અમારે શું નામ છે? મહેશભાઈ કે મહેશભાઈ? તો અત્યારે અમે
આપણા ગામ
તો આ બધા સિંગ ખાય, જોઈ લઉં. તો બ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. તો ફાઇનલી અમે ઓલ ઉપાડીએ, જોઈ લઉં. કલેજા જોઈ લો, એટલો માલ આવે છે પાપલેટ. અને પાપલેટ કહેવાય, જોઈ લો મારે સંજયભાઈ. જોઈ લો કલેજા તમે, એટલે આવે છે. તો મળીએ પાછા, બન્યા રહેજો બ્લોગમાં. જોઈ લો એટલા છે કલેજાઓ. આપણે નાહી ધોઈને ઘૂઘરા જેવા થઈ ગયા. આ જોઈ લો આપણે કલેજાઓ બધા બેઠા છે. આ માવો બનાવે છે.
હાલો માવો ખાવા.
આવા તમને આ ऐसे ऐसे ससुंदर लोग आपको मिलते रहेंगे.
એ ભરત હે, એ અમારા મેન ખલાસી, પણ એ શેડમાં જ જરીક છોકરીઓ બાબતમાં. આ મારો મોટો ભાઈ. હું મોટા ભાઈ કરો છો તમે? હે હા. આ અમારે ટેન્ડલ કાનભાઈ. આ અમારે હુખાણ છે. ઓલા અમારે ગેર છે, ચાલુ કરવાનું બટન તો તમને નો જ ખબર હોય એટલે બતાવી દઈએ છે. ઓલે જરૂર. આ જીપીએસ, આ ઓપ્પો, આ અમારા ભંડારી ભાઈ.
તો કલેજાઓ રાતે આવી વીજળીની થતી હતી, જોઈ લો.
તો આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું. આ બધા જો બેઠા છે. અત્યારે આપણે વોલ મુકાવી દીધો છે.
હાલો ગાઈસ, એમ તો કે.
અમાર ટેન્ડલ ફૂલ મોજમાં છે. પાપલેટ આવે છે એટલે. તો જો મારા કલેજાઓ, પાપલેટ કે કંઈ આવ્યું નથી. આવો બધો જાડા મોટા માછલા આવ્યા છે. પાપલેટ તો જો એટલા જ આવ્યા. જોઈ લો આ બધાને.
वाह, क्या मुस्कुराहट है, जैसे।
મડિયા ખાવા કલેજાઓ, ઝીંગા. તો વ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. તો જોઈ લો કલેજાઓ, આવો કંઈક કોલ્ડ રૂમ છે. જોઈ લો, ફૂલ ફૂલ ઠંડુ હો. તો જો કલેજાઓ, પાછો આપણે વોલ મુકાવી દીધો. જોઈ લો. તો વ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. તો ફાઇનલી કલેજાઓ, આપણે વોલ ઉપાડી લીધો. આ જોઈ લો, આ ઝીંગા ડેટકી, આ બધો કચરો, મગરા, ફાગી, પછી આ પરસુન, આ બગી, આ છે પાપલેટ. તો કલેજાઓ ખાલી બે જ આવ્યા, જોઈ લો. ને આ છે બગા. અમારા કોલ રૂમમાં સંજયભાઈ છે, હું કરે કંઈ ખબર નહીં. તો કલેજાઓ, આ વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. મળીએ પાછા બીજા વ્લોગમાં.